આજની રેસીપી એકદમ સિમ્પલ અને એકદમ ટેસ્ટી છે. તો આજે આપણે બનાવવાના છે વિન્ટર સ્પેશિયલ વેજીટેબલ સૂપ અને એના માટે અહીંયા આપણે જોશે લસણ, આદું, મરચાં અને લીલી ડુંગળી. ત્યારબાદ આ રીતે આપણે મિક્સ વેજીટેબલ લીધા છે. એમાં આપણે બ્રોકલી, ગાજર, ફણસી, વટાણા, બીટ, કોબી અને આમાં તમે બેબીકોર્ન પણ લઈ શકો છો, મશરૂમ લઈ શકો છો, કોર્ન પણ લઈ શકો છો. અને ત્યારબાદ આ રીતે આપણે લીલી ડુંગળીનો જે ઉપરનો ભાગ આવે એ પણ રાખ્યો છે અને એ પણ સૂપમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ત્યારબાદ અહીંયા આપણે એક કડાઈમાં બટર ગરમ કરવા મૂકીશું અને આ સૂપ છે એ આપણે બટરમાં જ બનાવવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે લસણને આ રીતે નાના નાના ટુકડોમાં કટ કરેલું છે અને આદુને પણ આ જ રીતે કટ કરેલું છે. તો અહીંયા લસણ અને આદું લઈ લઈએ. ત્યારબાદ એક લીલું મરચું લેવાનું છે અને લીલી ડુંગળી લેવાની છે. ત્યારબાદ જે આપણે બધા મિક્સ વેજીટેબલ કટ કરી અને રેડી રાખ્યા છે એ વેજીટેબલ એડ કરશું. પણ સૌ પ્રથમ પહેલાં અહીંયા આપણે આદું, મરચાં અને લસણને સારી રીતે સાતળી લેવાના છે. 5 મિનિટ સતળાઈ જાય પછી બધા વેજીટેબલ એડ કરવાના છે અને વેજીટેબલને પણ અહીંયા સરસ એવા સાતળવા દેવાના છે. અહીંયા આપણે શોર્ટ વીડિયો બનાવીએ છીએ એટલે એકદમ ઝડપથી બતાવી રહ્યા છીએ, પણ 5 મિનિટ ચડ્યા બાદ એમાં આપણે મીઠું નાખશું. ત્યારબાદ અહીંયા મરી પાવડર એડ કરશું અને સારી રીતે હવે બધી વસ્તુને મિક્સ કરી દેશું. અને સાઈડમાં આપણે પાણીને ગરમ કરવા રાખી દીધું છે અને આમાં ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. તો અહીંયા હવે ગરમ પાણી એડ કરીએ અને બીટ આપણે એટલા માટે લીધું છે કે સરસ એવો સૂપનો કલર આવે. આમાં આપણે કોઈ પણ પ્રકારના બહારના સોસ એડ નથી કરવાના. વિન્ટરમાં આ રીતે વેજીટેબલનું ભરપૂર માત્રામાં પ્રોટીન, વિટામિન અને મિનરલ્સ મેળવવા માટે આ રીતે નેચરલ સૂપ જ બનાવેલું છે. જો બધા સોસીસ નાખશો તો એનો ટેસ્ટ તો સારો આવશે, પણ હેલ્થ માટે એ એટલા સારા નથી. એટલે બને ત્યાં સુધી આવી રીતે નેચરલ બનાવવાનું છે. જનરલી બધા આમાં કોર્નફ્લોર છે કે મેંદો છે એ લેતા હોય છે, તો એને થિકનેસ માટે અહીંયા આપણે ઓટ્સનો ઉપયોગ કરવાનો છે. તો મેં આ રીતે એક ચમચી ઓટ્સ લીધા છે. તમારે ઓટ્સનો પાવડર કરીને લેવો હોય તો એ પણ તમે લઈ શકો છો, પણ અહીંયા આપણે ઓટ્સનો ઉપયોગ કરવાનો છે. તો એ બાને બાળકો ઓટ્સ પણ ખાઈ લેશે અને આટલા બધા વેજીટેબલ પણ ખવાઈ જશે. અને આ રીતે શિયાળામાં અલગ અલગ વેજીટેબલ મળતા હોય તો એકસાથે ખવડાવવાનો આ ખૂબ જ સરસ ઓપ્શન છે. અને આમાં આપણે chilli sauce, soya sauce, vinegar એવું કશું એડ કરવાનું નથી. નેચરલી આ રીતે જ બનાવી અને સર્વ કરવાનું છે. અને ઉપરથી આ રીતે લીલી ડુંગળી સ્પ્રિંકલ કરીશું એટલે એકદમ ટેસ્ટી એવું આપણું સૂપ બની અને રેડી થઈ જશે. પણ શિયાળામાં ભરપૂર માત્રામાં લીલા શાકભાજીનો ઉપયોગ કરો અને તંદુરસ્ત રહો. મળીશું વધુ વીડિયો સાથે. આવજો.